બાપા સીતારામ, જય માતાજી. નવ માર્ચે વિછિયામાં કોળી ઠાકોર મહાસંમેલન મળવાનું છે. કોઈ પણ સમાજના સંમેલનની વાત આવે એટલે પહેલો વિચાર એ આવે કે આ રાજકીય સંમેલન છે કે સામાજિક. બધા જ સમાજના સંમેલનમાં એવો વાયદો થાય કે આ સામાજિક છે, રાજકીય નહીં, પણ એની આફ્ટર ઇફેક્ટ એટલે કે એની અસર એ રાજકીય રીતે થતી જ હોય છે ને રાજકીય આશય હોય કે ન હોય એને એવી રીતે જોવાની લોકોની આદત પડી ગઈ છે. vinchhiya માં ઘનશ્યામ રાજપરાની હત્યા કેસ બાદ જે કંઈ પણ થયું એ બાદ આ સંમેલન મહત્વપૂર્ણ છે, ન માત્ર સમાજ માટે પરંતુ સત્તાપક્ષ ભારતીય જનતા પાર્ટી અને ખાસ કુંવરજી બાવળિયા માટે. પરંતુ સૌથી મોટો સવાલ, જ્યારે મેં પહેલાં કીધું એમ કે સંમેલનની વાત આવે એટલે સૌથી મોટો સવાલ એ થાય કે તમે મહાસંમેલન બોલાવો છો, પણ આ મહાસંમેલનનો એજન્ડા શું છે, આ મહાસંમેલન પાછળ ઉદ્દેશ્ય શું છે, કેમ તમારે મહાસંમેલન કરવાની જરૂર પડી? આવા ઘણા બધા સવાલ લોકોના મનમાં થાય અને એ સવાલ ઉપર જ આજે નિષ્કર્ષમાં આપણે ચર્ચા કરવાની છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત રાજગુરુ. સૌથી પહેલા સમસ્ત કોળી અને ઠાકોર એકતા સમિતિ, આ સમિતિ છે એ આ સંમેલન કરવાની છે ને એની એક પ્રેસ not જેમાં માહિતી આપવામાં આવી છે એ પ્રેસ not મારી પાસે છે. અને મેં જેમ પહેલાં કીધું એમ કે શા માટે લોકોને એવી શંકા થાય કે આ સામાજિક છે કે માત્ર સામાજિક છે કે પછી રાજકીય રંગ પણ આપવાના છે, એની પાછળનું આ પ્રેસ નોટમાં ઉલ્લેખવામાં આવેલું એક વાક્ય હું આપને વાંચીને સંભળાવું એટલે આપને ખબર પડે કે હું કહેવા શું માંગુ છું. એમાં લખવામાં આવ્યું છે કે આડત્રીસ ટકા વસ્તી હોવા છતાં koli સમાજને માત્ર વોટ બેંક તરીકે ઉપયોગ કરવામાં આવે છે અને રાજકીય સંવિધાનિક રીતે રાજકીય સત્તામાં ભાગીદારીની બાદબાકી કરવામાં આવે છે અને સમાજનું એક ધારું શોષણ કરવામાં આવે છે, જેથી કરીને ઓલ ગુજરાતમાં ચાલતા કોળી અને ઠાકોર સમાજના રાજકીય, સામાજિક, ધાર્મિક, શૈક્ષણિક સંગઠનો એક થઈ સમાજ પર થયેલ અન્યાય સામે મજબૂતીથી લડવા મહાસંમેલન બોલાવી રહ્યું છે. આ થઈ વાત એક. તો તમારા સંમેલનની પ્રસ્તાવનાની ચોથી લાઈનમાં જ રાજકીય સત્તાની બાદબાકીની જો વાત થતી હોય તો સમાજનો કયો વ્યક્તિ વાત ઉપર વિશ્વાસ કરે કે આ સામાજિક સંમેલન છે? નંબર એક. જો હું ચોખવટ કરી દઉં, તમારા આશય પર સવાલ નથી, પણ સંમેલનના ભૂતકાળમાં સંમેલનના નામે થયેલા રાજકીય ખેલ અને અખાડાઓથી જનતા વાકેફ છે ને એટલા માટે આપને ટકોર કરવાની છે.
કે જ્યારે ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ ત્યારે શું મંચ પરથી એ સ્વીકારશો કે સમિતિમાં એ તાકાત નહોતી કે એક પણ રાજકીય પક્ષના નેતાઓ નેતાઓ પાસેથી, એટલે આમ આદમી પાર્ટીના કોળી સમાજના નેતા હોય, કોંગ્રેસના હોય કે ભાજપના હોય, એક પણ નેતા પાસેથી આ સમિતિ કે સમાજના આવી સંસ્થાઓ નિવેદન લઈ શક્યા નહોતા. અમે ગુજરાત તક પર એ વિડીયો ચલાવ્યા બાદ કેટલાય નેતાએ પ્રતિક્રિયા આપી અને કેટલાય નેતાએ ફોન પણ કર્યા, પણ સમિતિ જે અત્યારે મહાસંમેલન બોલાવવાની કગાર ઉપર છે ત્યારે એક પણ નેતા પાસેથી મગનું નામ મરી પડાવી શક્યા નહીં. નંબર બે, જો તમે એવું માનો છો કે આડત્રીસ ટકા વસ્તી છે અને તમે એવું પણ માનો છો કે વોટ બેંક તરીકે ઉપયોગ કરતું આવ્યું છે, તો પછી સંમેલનનો રાજકીય મુદ્દો નથી એવું કેમ ગણવું? જો તમે આમાં સત્તાની વાત કરી, રાજકીય રીતે વોટ બેંકની વાત કરી, તો આને સંમેલનને સામાજિક કેમ ગણવું? આ થયા મુદ્દા નંબર બે. હવે ત્રીજો મુદ્દો મૂળ છે ને, આ સંમેલનની આ પ્રેસ નોટમાં નવ મુદ્દા ટાંકવામાં આવ્યા છે અને નવ મુદ્દામાં પહેલા ચાર પાંચ મુદ્દાને જો બાદ કરી દઈએ, પાંચ મુદ્દા પણ કહીશ, પણ પાંચ મુદ્દાને બાદ કરી દઈએ તો માત્ર યુવાનો પર થયેલા કેસ પાછા ખેંચવાની વાત છે અને યુવાનો પર કરેલા કેસ, જે પોલીસ કર્મીએ કેસ કર્યા એની સામે કાર્યવાહીની વાત છે અને છેલ્લા મુદ્દામાં ઘનશ્યામ રાજપરાના પરિવારને જમીન મકાન ફાળવી આર્થિક સહાયની વાત છે. એની ઉપર જે પ્રસ્તાવના બાંધી જે છે, ફકરો લખ્યો છે, એની એક છેલ્લી લાઈન થોડી રસપ્રદ છે કે એક બાજુ પાટીદાર સમાજના પોલીસ કેસ પરત ખેંચવામાં આવતા હોય તો ઠાકોર અને કોળી સમાજના કેમ નહીં? આ એક સવાલ ઉઠાવવામાં આવ્યો છે અને નીચેના મુદ્દાઓને લઈ સંમેલન યોજવામાં આવશે. આ આખું વાક્ય છે. જો સમસ્ત કોળી અને ઠાકોર એકતા સમિતિના વડાઓ, કોળી સમાજના અગ્રણીઓ, આપના આશય પર સવાલ નથી, પરંતુ મારા વિડીયો થકી, નિષ્કર્ષ થકી આપને ટકોર કરવી છે કે તમે વાયદો તો આપ્યો, ગાંધીનગરમાં તમે કીધું કે અમે આમંત્રણ બધાને આપ્યું છે, પરંતુ સ્ટેજ ઉપર કે ક્યાંય કોઈ પોતાના પક્ષનો ખેસ પહેરીને નહીં આવે, એ તમે સારું કામ કર્યું, પરંતુ શું તમે એ વાતની ગેરંટી આપશો કે આ સંમેલન પાછળનો જે ઉદ્દેશ ટાંકવામાં આવ્યો છે એ ઉદ્દેશ ચરિતાર્થ થશે? શું તમે એ વાતની ગેરંટી આપશો કે સમાજ ગેરમાર્ગે દોરાય નહીં એ માટેનું આ શક્તિ પ્રદર્શન નથી, પરંતુ યુવાનોને ન્યાય આપવા માટે આ સંમેલન બોલાવવામાં આવ્યું, એ વાતની ગેરંટી તમે મંચ પરથી આપશો? અને આપવી જોઈએ એટલા માટે, કારણ કે સમાજ, કોઈ પણ સમાજ હોય, સમાજની ભોળી પ્રજા સમાજના નામ પર એકત્ર થઈ જાય છે અને લાભ લેનારા લાભ લઈ જાય છે, જનતાને ખબર રહેતી નથી.
એટલા માટે એજન્ડા જ્યારે કોઈ પણ સંમેલનનો નક્કી થાય એ એજન્ડા સ્પષ્ટ હોવો ખૂબ જરૂરી છે. એ સ્પષ્ટ નથી એવું નથી કહેતો, પરંતુ આ નવ મુદ્દામાંથી પહેલાં પાંચ મુદ્દા હું તમને કહું કે તમારે શું કરવાની જરૂર હતી ને શું થઈ રહ્યું છે. એક સમાજના એક સમિતિ તરીકે વાત કરું છું, સમાજને નથી કહેતો. પહેલો મુદ્દો છે કોળી અને ઠાકોર સમાજના વ્યક્તિ ઉપર થયેલા ખોટા પોલીસ કેસ પરત ખેંચો, બરોબર મુદ્દો છે. કોળી અને ઠાકોર સમાજના યુવાનોનું આર્થિક રીતે શોષણ બંધ કરો. તમે જ્યારે એક પત્રિકામાં, એક પ્રેસ નોટમાં લખો ત્યારે શું તમે એ વાતને ટાંકી ન શકો કે આર્થિક શોષણનો મતલબ શું, કેટલા યુવાનોનું આર્થિક શોષણ થયું, કેટલા એવા કેસ નોંધાયા જેની સામે તમે લડત લડાવી રહ્યા છો અથવા તો લડત લડી રહ્યા છો, એનું કોઈ સ્પષ્ટીકરણ નથી. ત્રીજો મુદ્દો, કોળી અને ઠાકોર સમાજની બહેનો દીકરીઓ પર અત્યાચાર બંધ કરો. ખૂબ ગંભીર મુદ્દો છે અને આ મુદ્દા ઉપર દરેક સમાજે વાત કરવી જોઈએ, સરકારે જવાબ આપવા જોઈએ અને સવાલ પૂછવા જ જોઈએ. પરંતુ શું તમે એ વાતની ક્લેરિટી અથવા તો એ વાતની ચોખવટ કેમ ન કરી શક્યા કે બહેનો દીકરી પર અત્યાચાર ક્યાં થયો, કેવી રીતે થાય છે, કોણ છે નરાધમો જેને સજા અપાવવી જરૂર છે? જો સમજો, તમારો આશય ખૂબ સારો છે, દરેક સમાજે આ વાતની નોંધ લેવી જ જોઈએ, દરેક સમાજે આ મુદ્દા ઉપર જાહેરમાં ચર્ચા કરવી જોઈએ, જેથી કરીને આવા ધુતારાઓ, આવા અત્યાચારીઓ પર કડકમાં કડક સજા થાય. ચોથો મુદ્દો, કોળી અને ઠાકોર સમાજના યુવાનોની હત્યા બંધ કરો. તમે એક એવો એવી લાઈન લખી દીધી કે જેમાં કોળી અને ઠાકોર સમાજના યુવાનોની હત્યા વારંવાર થાય છે, તો તમારે એ મુદ્દાને ટાંકવો જોઈતો હતો, જેથી કરીને સમાજના લોકોને ખબર પડે કે તમે કયા મુદ્દાની વાત કરો છો. મને અપેક્ષા છે કે તમે સંમેલનના દિવસે આ બધા મુદ્દા વાત કરશો, પરંતુ જે અસમંજસતા, જે એજન્ડાને લઈ સવાલો ઉઠી રહ્યા છે, સવાલો ન ઉઠત, મારે સ્પષ્ટીકરણ આપવા માટે આ વિડીયો ન બનાવવો પડત, સવાલ પૂછવા માટે આ વિડીયો ન બનાવવો પડત. પાંચમો મુદ્દો છે, કોળી અને ઠાકોર સમાજને સંપૂર્ણ બંધારણીય હક અધિકાર આપો. છઠ્ઠો મુદ્દો, કોળી સમાજના બાણું નિર્દોષ યુવાનો પરના પોલીસ કેસ પરત ખેંચો. જે તમે પહેલો મુદ્દો લખ્યો હતો એ બીજા કેસમાં થયેલા કેસ હશે યુવાનો પર, અને છઠ્ઠા મુદ્દામાં તમે બાણું લોકો પર થયેલા કેસનો ઉલ્લેખ કર્યો. હત્યારાઓને કડકમાં કડક સજા અને સરકારી વકીલ આપો. આ બધા જ મુદ્દા તમારા વાજબી છે, બધા જ મુદ્દા તમારા સાચા છે, પરંતુ સમાજના સંમેલન ક્યાંય ગેરમાર્ગે ન દોરાય એ માટેની ગેરંટી સમાજે પહેલેથી લેવી પડે, જે તમે લીધી છે. પરંતુ એ વાતની ગેરંટી જ્યારે મંચ પરથી આપશો તો સમાજને વિશ્વાસ આવશે.
હજુ એક મુદ્દો છે જે લોકમુખે ચર્ચાઈ રહ્યો છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં મોટા પાયે ફેરબદલની વાત આવે ત્યારે જ મહાસંમેલનનું આયોજન કેમ? આ વાતનું સ્પષ્ટીકરણ મારા સવાલની સાથે હું પણ કેટલાક દર્શકોને કહી દઉં કે આ સમિતિની રચના બે હજાર સોળમાં થઈ હતી, એટલે કે સમસ્ત કોળી અને ઠાકોર એકતા સમિતિની રચના બે હજાર સોળથી આ પાંચમું સંમેલન છે. હું ખોટો ન હોઉં તો પાંચ સંમેલન થઈ ચૂક્યા છે. ચાર ગાંધીનગરમાં થયું છે, એક ચોટીલામાં પણ કર્યું છે અને દર વર્ષે એક સંમેલનનું આયોજન કરે છે. એટલે જે અસમંજસતા લોકોને હતી કે આ સંમેલન વિંછિયામાં અથવા તો vinchhiya આ કેસ બાદ કેમ, એક ઓડિયો પણ વાયરલ થયો હતો જેમાં કુંવરજી બાવળિયાનો કથિત ઓડિયો હોવાની વાત હતી અને એમણે સ્પષ્ટ રીતે એક આડકતરી ભાષામાં એમનો ટોન ધમકી ભર્યો હોય કે આ સંમેલન તમે કરો છો અને બદનામ કરવાનો પ્રયાસ કરો છો, મારી ઉપર ધૂળ ઉડાડશો તો હું હાથ ખેંચી લઈશ. તો દર્શક મિત્રો અને કોળી સમાજના તમામ યુવાનો મારી વાત સાંભળી લે કે સમાજના નેતા પસંદ કરો એનો વાંધો નથી, પણ તમારા જ સમાજના નેતા તમારા કેટલા કામે આવે છે એ વાતની ધ્યાન રાખવાની જવાબદારી પણ તમારી છે. આ વાત અમરેલીમાં પાયલ ગોટી સાથે થયેલા અન્યાય વખતે કીધી હતી, વિછિયામાં ઘનશ્યામ રાજપરાની હત્યા વખતે પણ કીધી હતી. હજી એકવાર કહું છું કે સમાજના નામે કરતી થતી રાજનીતિ ને રાજનીતિ કરતા લોકોને તમે જો પારખતા નહીં શીખો તો સમાજનો વિકાસ અને ઉદ્ધાર ક્યારે થશે એ સવાલ તમારે નેતાને પૂછી લેવો જોઈએ. આ સંમેલનથી સરકાર પર પ્રેશર આવવાનું એ વાત સો ટકાની છે અને મને નવાઈ એ વાતની લાગે છે કે ઘનશ્યામ રાજપરા હત્યા કેસ વખતે એક પણ પક્ષ, આમથી આપણે સવાલ ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે એટલે એની ઉપર ઉઠાવીએ, પરંતુ કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીના એક બે નેતાઓને બાદ કરતા એક પણ પક્ષના નેતા, કોળી સમાજના નેતા આ મુદ્દા ઉપર એક પણ નિવેદન આપ્યું હોય તો કમેન્ટમાં લખજો, હું એને ગોતીશ અને મારી ચેનલમાં ચલાવવાનો પ્રયાસ કરીશ. મારા ધ્યાને નથી. ભારતીય જનતા પાર્ટીના નેતા હોય, કોંગ્રેસના નેતા હોય, એક બે નેતાને બાદ કરતા કહું છું. કોળી સમાજનું આ મહાસંમેલન સરકાર પર પ્રેશર નાખે કે ન નાખે, પરંતુ સમાજના જ નેતા પર પ્રેશર નાખશે એમાં કોઈ બે મત નથી. અને સમાજના જ નેતાઓ આ સંમેલનથી સત્તામાં રહેલા સમાજના નેતાઓ ઉપર પ્રેશર વધશે અને જવાબદેહી એની સરકારમાં વધશે કે તમારા હોવા છતાં સંમેલન મળ્યું કેમ?
જો સમાજનો ઉદ્દેશ, સમાજનો મહાસંમેલન પાછળનો એજન્ડા સાચો હશે તો એ ડંકે કી ચોટ પર કોઈ પણ કહી શકશે કે જે એજન્ડા લઈને આ સંમેલન થઈ રહ્યું છે એ એજન્ડા પાર પડવું જોઈએ. પરંતુ જો આની આફ્ટર ઇફેક્ટમાં પ્રેશર આવ્યું અને પછી બાષ્પીભવન દરેક વાતનું થઈ ગયું અને એમ જ થવાનું હોય તો આ સંમેલનનો કોઈ મતલબ રહેશે નહીં. એ સમાજના લોકોએ નોંધ લેવાની છે, સમાજનું સંમેલન કરતા લોકોએ નહીં. કેમ કે સંમેલન કરતા લોકોનો કદાચ આશય સારો હોય, પરંતુ કેટલાક ગણ્યા ગાંઠ્યા લોકો જો રાજકીય પ્રેશરમાં દબાઈ જાય તો પછી સંમેલન કરવાનો કોઈ મતલબ રહેતો નથી. ભૂતકાળમાં આપણે સંમેલનના નામે કોણ કોણ મોટા નેતા થઈ ગયા છે એ બધી આપણને ખબર છે. એટલે સંમેલનનો ઉપયોગ ક્યાં કોણ કેવી રીતે કરી જાય મારે તમને સમજાવવાની જરૂર નથી. હું હજી એક વખત કહું છું કે કોળી ઠાકોર સમાજના સંમેલનના આશય પર સવાલ નથી, ઉદ્દેશ્ય પર સવાલ નથી. બસ સવાલ માત્ર એટલો છે કે જે ઉદ્દેશ્ય સાથે તમે આ લઈને નીકળ્યા છો એને પાર પડે નહીં ત્યાં સુધી ભેગા રહેજો, તો જ આ ઘનશ્યામ રાજપરાના પરિવારને ન્યાય મળ્યો કહેવાશે. બાકી ઘનશ્યામ રાજપરાના કેસ બાદ અત્યાર સુધી કોણ ક્યાં એને કેટલી વાર મળવા ગયું ને કેટલી આર્થિક મદદ કરી એ મારે સમાજના લોકોને કહેવાની પૂછવાની જરૂર રહેતી નથી, કારણ કે સમાજ આખો જાણતો હશે. આશા રાખીએ કે આ સંમેલનમાં સમાજના નામ પર જે સંમેલન મળી રહ્યું છે એમાં સમાજનું કામ ન થાય ત્યાં સુધી એ અડગ રહે અને ત્યાં સુધી એ લડતા રહે તો જ સમાજ માટે સમિતિની રચના થઈ એવું કહેવાશે. તમને મારી વાત સાચી લાગી હોય ને ગળે ઉતરી હોય તો લાઈક કરજો અને તો જ કમેન્ટ કરજો. હું કંઈ ખોટો હોય તોય કમેન્ટ કરવાની છૂટ છે. અને જેટલા પણ લોકો આ સંમેલનમાં જોડાવાના છે અથવા તો જોડાવાની ચર્ચા કરે છે અથવા તો આ સંમેલન વિશે જાણે છે એને ફોરવર્ડ પણ કરજો, જેથી કરીને આપણો જો આશય સાચો હોય તો એમના સુધી આસાનીથી પહોંચી જાય. આવતીકાલે નિષ્કર્ષમાં વધુ એક મુદ્દા સાથે મળીશું, અંદરથી થોડીક ચર્ચા કરીશું, દિલની વાત કરીશું. ત્યાં સુધી મને એટલે કે નિશ્ચિતને આપો રજા. બાપા સીતારામ, જય માતાજી.